જય જવાન જય કિસાન મિત્રો. તો ફાઇનલી અમે આવી ગયા છે અમારા ખેતરમાં પૂળા વાળવા. તો મિત્રો તમે જોઈ શકો છો જાર વાયેલી છે અને પૂળા વાળવાનું ચાલુ છે. તો ઓલી મકા પૂળા વાળે છે. તો ચાલો આજે ચાલો હમણાં.
જય મિત્રો, અમે આવી ગયા છો અમાર મમન બી પૂળા વાળવા. જેને પૂળા વાળશે એ લાઈક કરજે, ચેનલ કરશે, જી ફોલો કર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મમ્મા પૂળા વાળ કને પૂળા વાળવા છે, જે લાઈક કરશે, ચેનલ કરશે, ફોલો કરશે. અને જેને મમ્મા પૂળા વાળતું હોય લાઈક, ચેનલ, સબસ્ક્રાઈબ, ફોલો.
તો ફાઇનલ ચા તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો ચા ગરમ ગરમ તૈયાર થઈ ગયો છે. અને આપણે કોમ છે પૂળાવાળાનું ચાલુ છે, તો આપણે અહીંયા જવાનું છે. હા, દસીબેન શું લાયા? દસી શું લાયા? હા, સીતાફળ.
સીતાફળ.
સીતાફળ લાયા છે, તમે જોઈ શકો છો.
સીતાફળ હરી દીધો.
શું લાયા? તો આ છે કાળી, આ છે ધોળી, આ છે કાળી અને આ છે ધોળી. તો આ કાળી.
देखा आपने लापरवाही का नतीजा है।
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો આ છે કાજુ કળિયા, આ છે કાળી કાજુ કળિયા ખાઈ રહી, આ છે ધોળી. હવે આપણે જવાનું છે ખેતરમાં. તો આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે છે ખેતરમાં. દસ કેવી મેલો. ઓહ, વજન વધારે થઈ ગયો છે. તો ઓલા ટીના ભાઈની પૂળા વાળે છે, તમે જોઈ શકો છો. દૂરથી આપણે ચા લઈને જરા બની જવાય છે. એમના માડો ચા પીવા? એમના હડો પાણી પીવા, પાણી પીવા, ચા પીવા.
બાઈગન.
ટીના ભાઈ મોબાઈલ ફેંદે છે. ટીના છે દોરા.
તમારો વિડીયો બતાવો.
તો આ છે અમદામાં ગલે ગલે ડોકો ખાય છે, તમે જોઈ શકો છો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમને મારવા આવે છે.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना।
કાજુ આવ્યો. કાજુ બદામ ના લાવે રે.
તે આવું લાવ્યો
નાસ્તો ધરા તો ચામાં.
તો બાપ થોડી ના ખાય તો તમે ખાવા લાવો ને.
પંજાબ. મારી બેટી કુવાસી કુવાસી પીને ઈ કોમી તો આપણે થઈ તા.
ગમે
એમ તમારે ગાજર હાલો, ચા હાલો.
એવું કઈ કુવા છે ના લો અંદર કુવા હોય શું કહાણી કરી
વાહ, તો આમ કોણ
એમાં ને એમાં પાટી.
ચા પીવા બેસી ગયા છે અમે, નાસ્તો કરે છે અને આ છે અમારે અમદામાં.
અમે આવા તમારે રોજ આજે આ બંધ કરી પર શું?
નહીં સોર્યા, આ તો શિયાળો. હે ચમાયા હે
ચિત્રમ.
સંજા વાળો વિડીયો બસ બનાવો હળો.
હા,
તમારે હારું વિડીયો નહીં પડી અમારો હજુ કામ
તો અમારું જે અમદાવાદ આહેરા મેણ્યું લઈને ટીનો ભાઈ પૂળો બના પોતેથી અમદાવાદમાં મેણ્યું લઈને જાય છે રંબા.
તમારે હેડવા જેવું છે એમ કે.